દૂધમાં આ વસ્તુ ઉમેરીને પી લ્યો. દૂધમાં આ વસ્તુ ઉમેરીને પી લ્યો, ઘોડા જેવું મજબૂત બની જશે શરીર. દૂધના સેવનથી સ્વાસ્થ્યને ઘણા ફાયદા થાય છે. પરંતુ શું તમે જાણો છો કે જો તમે બદામ અને ખસખસ મિક્સ કરીને દૂધ પીઓ છો તો તેનાથી સ્વાસ્થ્યને વધુ ફાયદો થાય છે? હા, બદામ અને ખસખસને દૂધમાં મિક્સ કરીને પીવાથી તેના ગુણો અનેક ગણો વધી જાય છે. દૂધની સાથે સાથે બદામ અને ખસખસ પણ પોષક તત્વોથી ભરપૂર હોય છે, જે સ્વાસ્થ્ય સંબંધિત અનેક સમસ્યાઓને દૂર કરવામાં મદદરૂપ છે. તમને જણાવી દઈએ કે દૂધમાં protein, calcium, vitamin D, vitamin E, magnesium જેવા તત્વો ભરપૂર માત્રામાં હોય છે. જ્યારે બદામમાં protein, fibre, omega fatty acid તેમજ વિટામિન ઈ મળી આવે છે અને ખસખસમાં પ્રોટીન, ફાઇબર તત્વો હોય છે, જેમ કે energy, carbohydrates, iron, calcium, zinc, vitamin B છ, ઓમેગા છ ફેટી એસિડ્સ, મેગ્નેશિયમ હોય છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે તમારા વધતા વજનથી પરેશાન છો અને વજન ઓછું કરવા માંગો છો તો તમારે બદામ અને ખસખસ મિક્સ કરીને દૂધ પીવું જોઈએ, કારણ કે આ મિશ્રણમાં સારી માત્રામાં ફાઇબર મળી આવે છે, જે વજનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. શિયાળાની ઋતુમાં રોગપ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે, પરંતુ જો તમે નિયમિતપણે બદામ અને ખસખસ મિશ્રિત દૂધ પીતા હોવ તો તે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે, જેના કારણે તમે વાયરસ અને બેક્ટેરિયાથી સંક્રમિત થવાથી બચી શકો છો. બદામ અને ખસખસ મિક્સ કરીને દૂધ પીવું હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે આ મિશ્રણમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે અને હાડકાં સંબંધિત રોગોના જોખમને ઘટાડવામાં મદદ કરે છે. કબજિયાતની ફરિયાદ હોય તો બદામ અને ખસખસ મિક્સ કરીને દૂધ પીવાથી ફાયદો થાય છે, કારણ કે તેમાં સારી માત્રામાં ફાઇબર મળી આવે છે, જે મળને નરમ બનાવે છે અને કબજિયાતની સમસ્યાને દૂર કરવામાં મદદ કરે છે. બદામ અને ખસખસ મિક્સ કરીને દૂધ પીવાથી માંસપેશીઓ માટે ફાયદાકારક છે, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે, જે સ્નાયુઓને મજબૂત બનાવે છે. સાથે જ આ મિશ્રણનું સેવન કરવાથી માંસપેશીઓનો વિકાસ પણ ઝડપી બને છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.